ટાંકા ખોલાવ્યા પછી ટાંકાના ભાગને કોરો રાખવાનો છે, એ જગ્યાએ પરસેવો ના વળે એનું ધ્યાન રાખવાનું છે અને તમારા ડૉક્ટરે આપેલ નિયોસ્પોરિન કે પોવિડીન આયોડિન નામનો પાવડર લગાવવાનું ચાલુ કરવાનું છે. એના સિવાય ટાંકા ખોલાવ્યા પછી હવે તમે નાહી શકો છો. બાળકને પોતાનું જ દૂધ આપવું, સંપૂર્ણ પૌષ્ટિક આહાર લેવો અને બાળકને જાતે સુવડાવવું, જાતે લેવું અને બાળક સાથે ઇમોશનલી બોન્ડિંગ બનાવવાનું ચાલુ કરવાનું છે. એના સિવાય તમારે હવે ઘી, લાડવા, શેરો જેવો ભારે ખોરાક ખાવાનું ચાલુ કરી શકાય છે. ટાંકાની ઉપર નાડાનો ભાગ ના આવે એનું ધ્યાન રાખવાનું છે. એના માટે આ નાડાના ભાગને કાં તો ટાંકાની ઉપર અથવા તો ટાંકાની નીચે રાખવાનું છે. દોઢ મહિના સુધી ભારે વજન નથી ઉપાડવાનો. દોઢ મહિના પછી હળવી કસરત કરી શકાય અને ત્રણ મહિના પછી ભારે કસરત કરવાનું ચાલુ કરવું જોઈએ. એબડોમિનલ બેલ્ટને તમે સિઝેરિયન સેક્શનના ચોવીસ કલાક પછી લગાવી શકો છો, જેનાથી પેટનો ભાગ અંદર જવામાં મદદરૂપ બને છે. વધારે એટલે કે ત્રણથી ચાર લીટર પાણી પીવાનું છે અને એની સિવાય ત્રણ મહિના સુધી સંબંધ રાખવાનો નથી.